નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. છેક સુધી સમાચાર જોજો. આજે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી છે. શું ચેતવણી આપી છે તમામ મિત્રો માટે મોટા સમાચાર રહેવાના છે. સાથે સાથે ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવવાના છે. તમામે તમામ મિત્રો માટે મોટા સમાચાર, તમામ સમાચાર જોશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર આવ્યા છે. તમામે તમામ સમાચાર જોઈએ એના પહેલાં મિત્રોને જણાવી દઈએ, આરટી એડમિશનમાં જે મિત્રોએ ફોર્મ ભરવાનું હોય એવા તમામ મિત્રો માટે ખુશખબરી આવી ગઈ છે. પોતાના બાળકને પહેલા ધોરણની અંદર પ્રાઇવેટમાં મફતમાં ભણાવવા માટે જે આરટી એડમિશન આવ્યા છે એના માટે ખુશખબર આવી ગઈ છે. શું ખુશખબર આવી છે તમામ મિત્રોને જણાવી દઈએ. વાલીઓ માટે સારા સમાચાર આવી ગયા છે. આરટી એડમિશનમાં ફોર્મ ભરવાની તારીખ જે પહેલાં છવ્વીસ માર્ચ સુધી હતી એ તારીખને લંબાવીને હવે ત્રીસ માર્ચ સુધી કરવામાં આવી છે. એટલે મિત્રો, ચાર દિવસનો સમયગાળો વધારી દેવામાં આવ્યો છે. હવે ત્રીસ માર્ચ બપોરે બાર વાગ્યા સુધી મિત્રો ફોર્મ ભરી શકશે. તમામે તમામ મિત્રો માટે આ મોટા અને રાહતભર્યા સમાચાર આવ્યા છે. તો વાલીઓને હજી પણ ફોર્મ ભરવાના બાકી છે, ડોક્યુમેન્ટ કઢાવવાના બાકી છે, જેને કારણે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. હવેથી ત્રીસ માર્ચ સુધી ફોર્મ ભરવાની તારીખ રહેશે. તો તમામ મિત્રોને અત્યારે જ આ વીડિયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા અગત્યના સમાચાર તમામે તમામ મિત્રો માટે આવી ગયા છે. હોળીના પવનની દિશા ઉપરથી અંબાલાલ પટેલે આગાહી કરી નાખી છે. આ વર્ષનું વર્ષ કેવું રહેવાનું છે, ગુજરાતના તમામ મિત્રો માટે, ખેડૂતો માટે કેવું વર્ષ રહેવાનું છે, હોળીના પવન જોઈને આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, શું દિશા જોઈ છે તેના વિશેની વાત કરી દઉં તો હોળિકા દહન બાદ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હોળિકાની જ્વાળાઓની દિશા સૂર્યાસ્ત પછી પશ્ચિમ તરફ હતી અને એનો ઘુમાવ નૈઋત્ય તરફ હોવાનો જણાવવામાં આવ્યું છે, જેને કારણે ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ સારું વર્ષ રહેવાનું છે.
આ ઉપરાંત આંધી વંટોળનું પ્રમાણ પણ આ વર્ષે રહેવાનું છે, જે એપ્રિલ મહિનાથી લઈને જૂન મહિના સુધીની અંદર જોવા મળશે. તો એપ્રિલથી જૂન આંધી વંટોળ રહેવાનું છે. ધૂળ વંટોળના કારણે ખેડૂતોના બાગાયતી પાક ઉપર અસર થવાની છે. આની સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીમાં ગરમીની સાનુકૂળતા કારણે ચક્રવાતો સર્જાયા કરશે. આ વર્ષે પણ ચક્રવાતો આવવાના છે. ઓગસ્ટ મહિનાથી લઈને ઓક્ટોબર મહિના સુધી વરસાદનું પ્રમાણ રહેશે, જેથી વાયુનો પ્રકોપ પણ વધુ રહેવાની શક્યતા દર્શાવી છે. તો આમ જોતા તો ખેડૂતો માટે સારું વરસ દર્શાવવામાં આવ્યું છે, પણ આંધી વંટોળને કારણે જે બાગાયતી પાક છે એના ઉપર અસર જોવા મળશે. તો હોળીના પવનની દિશા જોઈને અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે અને તમામે તમામ લોકો માટે મોટી આગાહી કરી છે. તો આ હતી અંબાલાલ પટેલનો વર્તારો. ત્યાર પછી આપણે પરેશભાઈ ગોસ્વામીની આગાહી પણ જોવાની છે. મોટી ચેતવણી શું આપવાની છે એના વિશેની પણ વાત કરીશું, પણ એના પહેલાં સ્વાઇન ફ્લૂ ગુજરાતની અંદર પ્રવેશ કરી ગયો છે. હવે ચેતવાની જરૂર છે. સ્વાઇન ફ્લૂથી સાવચેત રહેવાનો સમય આવી ગયો છે. ગુજરાતની અંદર સ્વાઇન ફ્લૂના કેસમાં એકાએક ધરખમ વધારો થયો છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ સ્વાઇન ફ્લૂ આવી ગયો છે. અત્યારે gujarat સ્વાઇન ફ્લૂના કેસમાં ચોથા સ્થાને આવી ગયું છે. ચોથા નંબરે ગુજરાતનો વારો આવી ગયો છે. ગુજરાતની અંદર સૌથી વધુ અમદાવાદ શહેરની અંદર સ્વાઇન ફ્લૂના કેસ જોવા મળ્યા છે. તો સ્વાઇન ફ્લૂને લઈને મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામે તમામ લોકો ચેતી જજો. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો પગ પેસારો થઈ ગયો છે. ત્યાર પછી હવે મિત્રો આપણે પરેશભાઈ ગોસ્વામીની આગાહી જોઈ લઈએ. પરેશભાઈએ શું આગાહી કરી તમામે તમામ મિત્રોને જણાવી દઈએ. મોટી ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખનો ગાળો ભયંકર રહેશે એવી મોટી આગાહી કરી દીધી છે. આ બે દિવસ છે, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ માર્ચ, એટલે કે આજનો દિવસ અને કાલનો દિવસ, આ બે તારીખે ભયંકર રહેવાની આગાહી કરી છે. ગુજરાતના ઘણા બધા ભાગોમાં તાપમાનનો પારો તેતાળીસ ડિગ્રીએ પહોંચી જશે એવી મોટી સંભાવના પરેશ ગોસ્વામીએ દર્શાવી છે. તો અમુક અમુક ભાગોમાં તો છેક ચુમ્માળીસ ડિગ્રી સુધી પારો પહોંચી જશે એવી મોટી શક્યતા દર્શાવવામાં પણ આવી છે. તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે કે કાળઝાળ ગરમી પડવાની છે, ભયંકર ગરમી પડવાની છે. સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ બે દિવસ ભયંકર રહેવાના છે. લોકોને ચેતવણી આપવામાં આવી છે કે વગર કામના બપોરના સમયે બિનજરૂરી બહાર નીકળવાની સલાહ આપવામાં આવી છે. એટલે બિનજરૂરી બહાર ન નીકળવું એવું પરેશ ગોસ્વામી દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી છે. તો સત્યાવીસ અને અઠ્યાવીસ બે દિવસ ભયંકર રહેવાના છે. તમામ મિત્રોને મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મોદી સરકાર દ્વારા ખુશખબર આપવામાં આવી છે. ડુંગળીના નિકાસને લઈને પ્રતિબંધ ફરીવાર લંબાવી દીધો છે. ત્યારે હવે સરકારે ખેડૂતોને પાછા પાયે એક નવી ખુશખબર આપી દીધી છે. શું ખુશખબર આપી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ તો લંબાવ્યો છે, ખેડૂત મિત્રોને નુકસાન તો ગયું છે, પરંતુ સરકારે હવે એવું કીધું છે કે ખેડૂતોને તેમના હિતોનું રક્ષણ મળે એ માટે બે ત્રણ દિવસની અંદર પાંચ લાખ ટન ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. એટલે ખેડૂતો પાસેથી કેન્દ્ર સરકાર જ ખરીદી કરવાના છે. પાંચ લાખ ટન જેટલી ડુંગળી ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબરી ભર્યા મોટા સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે બીજા સમાચાર. ખેડૂતોને હવે ઘરે બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. કોઈ પણ પૈસા તમારે ખર્ચવાની જરૂર નથી. સૌથી મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવી ગયા છે. કેવી રીતના બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે જણાવી દઉં તો ખેડૂતોએ બે યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે. એક છે પીએમ કિસાન યોજના, જેની અંદર સૌ મિત્રોએ ફોર્મ ભરેલું છે. આ યોજનાની અંદર દર વર્ષે તમને છ છ હજાર રૂપિયા ખાતામાં આવે છે. ત્યારે હવે ખેડૂતોએ પીએમ માનધન યોજના બીજી યોજનામાં ફોર્મ ભરવાનું છે. આ યોજનામાં તમને શું લાભ મળશે જણાવી દઉં તો આ યોજનામાં તમે ફોર્મ ભરશો એટલે જ્યારે ખેડૂતોની ઉંમર સાહીઠ વર્ષ વટાવી દે ત્યાર પછી દર વર્ષે ખેડૂતોના ખાતામાં છત્રીસ હજાર રૂપિયા નાખવામાં આવશે. એટલે મિત્રો, દર મહિને ખેડૂતોના ખાતામાં ત્રણ ત્રણ હજાર રૂપિયા નાખવામાં આવશે. તો ખેડૂતો માટેની આ સૌથી મોટી યોજના કહેવાશે.
સાહીઠ વર્ષ પછી ખેડૂત વૃદ્ધ થઈ જાય ત્યારબાદ પેન્શન રૂપે આ પૈસા મિત્રો મળવાના છે. સાહીઠ વર્ષની ઉંમર પછી પીએમ કિસાન યોજનાના છ હજાર રૂપિયા અને પીએમ માનધન યોજનાના છત્રીસ હજાર રૂપિયા બંને ભેગા કરીએ એટલે ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા દર વર્ષે ખાતામાં આવશે. તો ખેડૂતોને બેઠા બેઠા સાહીઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા આવશે. તો તમામ મિત્રો અત્યારે જ આ બંને યોજનામાં ફોર્મ ભરી લેજો. ત્યાર પછીના મિત્રો રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. રેશન કાર્ડ ધારકો માટે તુવેરનો જથ્થો આપવાનો શરૂ થઈ ગયો છે. જે માત્ર પચાસ ટકા જથ્થો રેશનની દુકાને આપવામાં આવતો હતો, જેથી મિત્રો જે રેશન ધારકો વહેલા જતા એને તુવેરનો જથ્થો મળતો હતો, પરંતુ જે રેશન ધારકો મોડા પહોંચતા હતા એને તુવેર દાળ આપવામાં નહોતી આવતી. પરંતુ મિત્રો સરકારે હવે પચાસ ટકાના બદલે સોએ સો ટકા તુવેરનો જથ્થો આપવાનું શરૂ કર્યું છે. જેથી મિત્રો હવે દરેકે દરેક રાશન કાર્ડ ધારકોને તુવેર દાળનો તમામે તમામ સ્ટોક મળશે. એટલે તમામ રાશન કાર્ડ ધારકોને તુવેર દાળ મળવાની છે. સૌથી મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે બીજી મોટી ખુશખબર, હવે ખેડૂતોને સાહીઠ ટકા સબસિડી સોલાર પંપ ખરીદવા ઉપર મળવાની છે. ખેડૂતો માટેની આ સૌથી મોટી યોજના જાહેર કરી છે. કેન્દ્ર સરકારની યોજના પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને ખેડૂતોને સાહીઠ ટકા સબસિડી આપશે. તો ખેડૂતોએ સોલાર પંપ ખરીદવો હોય તો સોલાર પંપ ખરીદવા માટે સાહીઠ ટકાની સબસિડી મળવાની છે. પરંતુ મિત્રો આ યોજના રાજસ્થાનની સરકાર દ્વારા આપવામાં આવી છે. રાજસ્થાનમાં ભાજપની સરકાર બની ગઈ છે. આ યોજના રાજસ્થાનમાં શરૂ કરી છે, પરંતુ કેન્દ્ર સરકારની આ યોજના છે, જેથી દરેકે દરેક રાજ્યોને લાભ મળે. એટલે ગુજરાતની અંદર પણ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવામાં આવશે. તો પીએમ કુસુમ યોજના હેઠળ ખેડૂતોને સોલાર પંપ ખરીદવા ઉપર સાહીઠ ટકાની સબસિડી મળશે. તો આ સૌથી મોટા સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.